અંકલેશ્વરના કોસમડી નજીક હાઈવા ટ્રકના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ઉપર સવાર પત્નીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પતિ અને બાળકને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરના વાલિયા રોડ પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. કોસમડી નજીકથી બાઇક ઉપર પત્ની અને બાળક સાથે પસાર થઈ રહેલા કાપોદ્રા નજીકની ઝકરિયા પાર્કમાં રહેતા સોહેલ ખાનની બાઇકને હાઈવા ટ્રકના ચાલકે અડફેટમાં લીધી હતી, જ્યાં હાઈવાની ટક્કરે સોહેલ ખાન અને તેની પત્ની ઝહીદા ખાતુન સહિત બાળક રોડ પર પટકાયું હતું, જેમાં ગંભીર ઇજાના પગલે બત્રીસ વર્ષીય ઝહીદા ખાતુનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સુહેલ ખાન અને બાળકને ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ જીઆઈડીસી પોલીસને થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.